હા, એટલે એટલે આપણે કોને જરૂર છે અત્યારે?
અત્યારે જરૂર છે, અમારા ગામમાં એક એવો પરિવાર છે, બરાબર? એના જે ફાધર છે ને એ ઉંમર લાયક છે, પણ આ આંખે ભાળતા નથી.
હા. એટલે બ્લાઇન્ડ છે આખા?
હા, આખા બ્લાઇન્ડ છે, બરાબર.
હા.
પછી એ નાના નાના છોકરા છે ને, એમને જે મમ્મી છે ને એને મગજ અડધું કામ કરે છે, બરાબર.
મમ્મીને મગજ અડધું કામ કરે છે.
હા, એટલે કોઈ નથી, કોઈ ઘેર ખેતી બેતી.
અચ્છા, ખેતી નથી એટલે બાળકો કેટલા છે એ લોકો?
બરાબર. બાળકો તો ચાર પાંચ છે, ત્રણ ચાર છોકરીઓ છે, એક નાનો છોકરો છે, પણ એ બી બધા એમને બી મગજનું થોડું આ વારસાગત છે ને, એટલે બધું મગજનું થોડું ઘણું પેલું જ છે.
હા, સમજી ગયો.
હા, એટલે એવો આખી પરિવાર છે, એમને જરૂર ખરા ગામમાં રહે, કોઈકની મજૂરી બી નથી કરી કીધા, કોઈ મજૂરી રાખે એવું બી એમની પરિસ્થિતિ નથી હાલ.
વાંધો નહીં, એટલે અમારાથી બનતી હશે એટલી કોશિશ કરીએ છીએ અને આપણું એ ગામ તરફ હું આવીશ ને મારાથી જેટલું પહોંચાતું હશે એટલું કરિયાણું હું આપું છું અને દર મહિને ચાલુ જ રાખીશ, એમાં કોઈ ઓલું નથી.
હા,
તમ તારે મને ખાલી એમનું કોન્ટેકને એવું કરાવડાવી દો.
ઓકે ઓકે સાહેબ.
એટલે ત્યાં આવવાનું થાય ને એટલે કરાવડાવવું. એટલે ટોટલ એક જ પરિવાર છે કે આ બે પરિવાર તમે મને કીધા?
ના સાહેબ, એક જ પરિવાર છે.
તો ટોટલ કેટલા માણસો થયા એક પરિવારની અંદર?
એક પરિવારની અંદર સાહેબ હશે ચાર પાંચ, એમને ત્રણ ચાર જેવા, ચાર કે પાંચ એવા કોઈક છોકરા છે અને બે ઈ ડોશી ડોહો જે છે ને એ.
એટલે એ ડોશીમાં અને બાપા છે એ એના છોકરાના છોકરા છે આ?
નહીં નહીં, એમના પોતાના જ છોકરા છે.
અચ્છા. તો એ હા હા, બરોબર.
હા, એમના પોતાના જ છોકરા છે. એમને તમે અમદાવાદ આવો ને તો મને કોલ કરજો, બરાબર?
હા,
આપણે બંને એવું છે ને તો એક વખત આટો મારી આવજો, તમને રૂબરૂ બતાવીશ.
પાકું પાકું, ના ના, સો ટકા. એટલે આપણે એમને બનતી કોશિશ કરવાની જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે મિત્રો, અત્યારે જો ચાર પાંચ છોકરા છે કે જેમની માનસિક અને શારીરિક કંઈક ને કંઈક સ્થિતિ ખરાબ છે અને જે ડોશીમાં છે એ થોડાક બ્લાઇન્ડ છે અને એવું કંઈક છે, એટલે આપણે બનતી કોશિશ કરીએ છીએ કે બધાને આપણે કરિયાણું પહોંચાડાવી શકશું.
બરાબર બરાબર બરાબર.
કારણ કે અત્યારે શું છે ખબર છે કે મને ફેસબુકની અને એની અંદર ને બધે મારા પર્સનલમાં એટલા મેસેજ છે ને કે ભાઈ મિનિમમ સમજો સમજો તમે કે સોથી દોઢસો જણા તો એવા જે જરૂરિયાતવાળા માણસો છે કે જેને મારે કરિયાણું પૂરું પાડવાનું છે અત્યારે ફિલહાલ પૂરતું.
હા હા. નહીં નહીં, વાંધો નહીં સાહેબ, આપણે જયારે તમને ટાઈમ મળે ત્યારે આપણે એવું નથી, આપણે એવું નથી ભાઈ.
ના ના, આપણે આવશું જ આવશું જ, વહેલામાં વહેલા આપણે આપણે આ પરિવારની મદદ કરવી છે, એટલે એમાં કોઈ ઓલું છે જ નહીં. હું આવું છું સો ટકા. હા,
ના ના, કઈ વાંધો નહીં, તમ તારે એમને બી અમદાવાદ આવો તો ખાલી મને કોલ કરજો, આપણે મળીશું, બરાબર.
સો ટકા સો ટકા મળીએ મળીએ. અને હું આ જે પણ પરિવારને જે પણ જરૂરી કરિયાણું છે, આ છે તે છે, મારાથી જે પણ પહોંચાય છે એ હું કરાવડાવું છું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ના ના, વાંધો નહીં સાહેબ, આપણે ખાલી શું દર મહિને એમને થોડા ઘણું હજાર પંદરસો, વધારે નથી આપણે કહેતા, ખાલી હજાર પંદરસો રૂપિયાનું દર મહિને એમને મળે ને તો એમને ટેકો થઈ જાય એમ.
ના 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 ના, એને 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 જે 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 ધારો કે પાંચ સાત જણા છે ઘરમાં, તો એને જે ખાવા જોતું હોય, જેટલું જોતું હોય એટલું આપણે પહોંચાડાવશું, એમાં કોઈ ઓલું છે જ નહીં. મારા તરફથી આપણું બધું એને પહોંચશે, એમાં કોઈ ઓલું છે જ નહીં.
હા, બરાબર. અને સાહેબ, આપણે બે એવું છે, આપણે બે એક સ્પેશિયલ આપણે બે અમે પરિવારને મળી આવશું એક વખત, આવશું, બરાબર.
ના ના, એટલે સો ટકા મળશું આપણે, મુલાકાત કરશું પરિવાર સાથે અને એમની જે પણ જરૂરિયાત હશે એ પૂરી પાડશું. ભલે હું ફોન કરીશ આવવાનું થાય એટલે.
હા હા, અને ઓકે ઓકે, તો તમે જયારે અમદાવાદ આવો ને ત્યારે ખાલી મને કોલ કરજો, આપણે બંને જણા સ્પેશિયલ જઈશું.
ડન.
અહીંથી બસો કિલોમીટર થાય. આપણે એવું છે તો મારી ગાડી લઈને જઈશું, બરાબર?
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, મળીએ, હાલો, હા.
બરાબર, ઓકે ઓકે.
ઓકે, હા. મિત્રો, અમદાવાદથી આગળ ક્યાંય પાટણ આજુબાજુનું કોઈ એવું ગામડું છે કે જ્યાં એક પરિવાર છે કે જે દાદા કંઈક દેખે જોઈ નથી શકતા આંખે, અને એમના બીજા છોકરાઓ છે, ચાર પાંચ છોકરાઓ કીધું છે, હવે કેટલા છે બહુ ખબર નથી, પણ એમની આર્થિક પરિસ્થિતિ એવી નબળી છે કે એમાં કોઈને કોઈ માનસિક સ્થિતિ ખરાબ છે છોકરાઓની ને એવી રીતના, એકદમ ગરીબ પરિવાર છે, તો એમને કરિયાણાની જરૂર છે. તો મારા તરફથી જેટલી પણ સહાય જોતી હશે એ લોકોને હું મારા તરફથી પૂરી પાડવાનો છું મિત્રો. તો વિડીયોને બનતો એટલો લાઇક અને શેર કરજો, જેથી કરીને ઘણા માણસોમાં અવેરનેસ આવે, આપણે ક્યાંક ને ક્યાંક બધાને સહભાગી બનીએ.